Ahmedabad શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ તેની સાથે રોગચાળો પણ ફેલાયો છે. છેલ્લા 2 અઠવાડિયામાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના કેસમાં ચિંતાજનક વધારો. સામાન્ય મેલેરિયાના 135, શેરી મેલેરિયાના 23 કેસ નોંધાયા, જ્યારે ડેન્ગ્યુના 144, ચિકનગુનિયાના 4 કેસ સામે આવ્યા. જોધપુર, સરખેજ, ગોતા, બહેરામપુરા અને સરસપુર જેવા વિસ્તારોમાં મચ્છરજન્ય રોગચાળો સૌથી વધુ ફેલાયો છે. બીજી તરફ પાણીજન્ય રોગચાળો પણ બેફામ છે. ઝાડા ઉલટીના 789, કમળાના 494 અને ટાઇફોઇડના 615 કેસ સામે આવ્યા. સૌથી વધુ ચિંતાનો વિષય કોલેરા છે, જેના 27 કેસ નોંધાયા. વટવા, મક્તમપુરા, રામોલ, હાથીજણ, અસારવા અને ઈસનપુર જેવા વિસ્તારોમાં કોલેરાનો ભય ફેલાયો છે.
કોર્પોરેશનના તમામ અર્બન હેલ્થ સેન્ટર ઉપર, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર લોહીના નમૂના લઈને મલેરિયા અથવા ડેન્ગ્યુની તપાસ હાથ ધરવામાં આવેલી છે અને સાથે સાથે કોર્પોરેશન દ્વારા ફોગિંગ એક્ટિવિટી, ઘરે ઘરે જઈને જંતુનાશક દવા છંટકાવની કામગીરી અને જે કોઈ કમ્પ્લેન આવે એને સોલ્વ કરવાની કામગીરી હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે.